અંકલેશ્વરની પાનોલી ઔદ્યોગિક વસાહતમાં સંઘવી ઓર્ગેનિક્સ કંપનીમાં આજે વહેલી સવારે ભીષણ આગ ફાટી નીકળતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આગની સાથે ધડાકા થતાં આસપાસના પાંચ ગામમાં ભૂકંપના ઝટકા લાગ્યા હોય તેવો અનુભવ થયો હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. મળતી માહિતી મુજબ, કેમિકલનું ઉત્પાદન કરતી આ કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી દેખાયા હતા, જેનાથી આસપાસના વિસ્તારોમાં ભયનો માહોલ ફેલાયો હતો. એક સ્થાનિકે કહ્યું કે આગના કારણે થયેલા ધડાકા બાદ આસપાસના પાંચ ગામોમાં ભૂકંપ જેવો ઝટકો લાગ્યો હતો અને સ્થાનિકોમાં નાસભાગ મચી ગઈ હતી. આગની આ ઘટના આજે વહેલી સવારે પાંચ વાગ્યે બની છે. આગની જાણ થતાં જ અંકલેશ્વર અને પાનોલી ડીપીએમસીના દસથી વધુ ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબૂ મેળવવા માટે સઘન કામગીરી હાથ ધરી હતી. આ ઉપરાંત ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને પોલીસ વિભાગની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. હાલ આગ લાગવાના કારણોની તપાસ ચાલી રહી છે. સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ. આ ઘટનાની અસર નજીકના સજાલી ગામમાં પણ જોવા મળી હતી. આ આગ એટલી ભયાનક હતી કે તેની અસર ખરોડ, ભાઠી અને બાકરોલ જેવા આસપાસના ગામોમાં પણ અનુભવાઈ હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.